નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. તો આજે કંઈક નવું જ શીખવાના છીએ અને એ કંઈક આ ટાઈપનું છે કે ઘણી બધી વાર એવું થતું હોય કે પ્રશ્ન સહેલા હોય પરંતુ આપણને આવડતા હોય નહીં. એની મેથડ એકદમ સિમ્પલ જો આપણી પાસે આવી જાય તો આપણા માટે ઘણું બધું સરળ થઈ જતું હોય છે. હવે આ વસ્તુ છે બહુ જ નાના ધોરણની. પ્રશ્ન છે કે સોળનો ઘન કેટલો થાય? હવે આવો પ્રશ્ન આવે એટલે સરળતા ખાતર આપણે આવું કંઈક કરવા બેસે કે સોળ ગુણ્યા સોળ ગુણ્યા સોળ. હવે આવું કરીએ તો હાંજ પડી જાય અને ત્યાં સુધીમાં આપણું સરકારી પરીક્ષાનું પેપર પૂરું થઈ જાય. પણ આને સરળતાથી કઈ રીતે સોલ્વ કરાય? તો આના માટેની ઘણી બધી રીતો ઘન માટેની, વર્ગ માટેની મેં એક વર્ગ વર્ગમૂળ અને ઘન ઘનમૂળનો વીડિયો ઓલરેડી મૂકેલો છે અને એની લિંક પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, એ પણ તમે જઈને જોઈ શકો છો. પરંતુ સરળતા ખાતર એકદમ સરળ રીતે કઈ રીતે સોલ્વ કરાય એના માટેની મેથડ લઈને તમારી સાથે આજે આવી ચૂક્યો છું. તો તમે શીખી શકો છો અને જોઈ શકો છો, ધ્યાનથી જોજો. સૌપ્રથમ શું કરવાનું? નીચે આપણે ચાર ઓપ્શન આપેલા છે. સોળ નો ઘન કરો છે. કોનો? સોળ નો. તો મને સોળ નો ઘન નથી આવડતો, પરંતુ આ મેથડ માટે થઈને તમને એક થી નવ ના ઘન આવડવા ખૂબ જ જરૂરી છે, બરાબર? તો એક થી નવ ના ઘન તમારે ખાસ પાકા કરી લેવાના છે. તો સોળ નો ઘન મને નથી આવડતો, તો સોળ બે અંકની સંખ્યા છે એને એક અંકમાં હું ફેરવું છું. એક વત્તા છ, તો એક વત્તા છ કેટલા થાય? તો કે સાત. તો સાત નો ઘન તો મને આવડે છે ને? તો કે યસ, સાત નો ઘન કેટલો છે? તો કે ત્રણસો ને તેતાલીસ. હવે આ મોટી સંખ્યા છે એને એક અંકની સંખ્યા ના આવે ત્યાં સુધી સરવાળો કરતો જવાનું છે. તો કે ત્રણ ને ચાર સાત, સાત ને ત્રણ દસ. આ પછી બે અંકની આવી, એને પાછા એક અંકમાં ફેરવો તો કે એક વત્તા ઝીરો તો કે એક. હવે નીચેના ચાર ઓપ્શનમાંથી એવો કયો ઓપ્શન છે, એવી કઈ સંખ્યા છે કે જેનો સરવાળો તમે કરો, જેના તમામ અંકોનો સરવાળો કરો તો જવાબમાં તમને એક આવે? તો વારાફરતી જોતા જઈએ. તો કે આઠ વત્તા ઝીરો આઠ, આઠ વત્તા નવ સત્તર, સત્તર ને છ ત્રેવીસ. અહીંયા કેટલા થાય છે? ત્રેવીસ. બે અંકની છે, પાછા અહીંયા એક અંકમાં ફેરવો તો કે બે વત્તા ત્રણ તો કે પાંચ. એક આવે છે? ના, પેલો ઓપ્શન આવશે નહીં. એ જ પ્રમાણે બીજી સંખ્યા જોઈએ. બે વત્તા ઝીરો બે, બે ને નવ અગિયાર, અગિયાર ને છ સત્તર, એક વત્તા સાત આઠ. શું એક આવે છે? તો કે ના, તો બીજો ઓપ્શન પણ કેન્સલ થઈ ગયો. ત્રીજા ઓપ્શન ઉપર જઈએ તો છે ચાર ને નવ તેર, તેર ને છ ઓગણીસ. હવે આનો પાછો સરવાળો કરો. એક વત્તા નવ તો કે દસ, એક વત્તા ઝીરો તો કે એક.
તો એક આવે છે. તો હોઈ શકે, આપણે પરફેક્ટ હજુ નથી કહી શકતા, હોઈ શકે કદાચ બીજા ઓપ્શનમાં પણ આવું બની શકે છે. જોઈએ છીએ, નવ્વાણું ટકા કેસમાં હજુ સુધી એવો પ્રશ્ન નથી આવ્યો કે જેમાં આવો કોઈ ઓપ્શન હોય કે જેમાં બંનેનો સરવાળો સમાન થતો હોય. એટલે આપણો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જવાબ આવી ચૂક્યો છે, પરંતુ આપણે તસલ્લી માટે આપણે છેલ્લું જોવું જરૂરી છે. તો કે બે ને પાંચ સાત, સાત ને નવ સોળ, સોળ ને છ બાવીસ, બે ને બે ચાર. તો કે એક આવતો નથી, એટલે આ ઓપ્શન પણ આવે નહીં. તો આપણો સાચો જવાબ કયો થઈ જાય? ચાર હજાર છન્નું. આ પ્રમાણે તમે બીજી સંખ્યાઓના પણ તમે ઘન શોધી શકો છો. તમે તમારી રીતે પ્રેક્ટિસ કરજો. મિત્રો, પ્રશ્ન થાય કે ઘન તો ચલો આપણે શોધી શકીએ, શું ઘનની જે સંખ્યા આપણને આપી છે એમાંથી એનું ઘનમૂળ, એટલે કે આ કઈ સંખ્યાનું ઘન છે એ શોધી શકાય? તો કે હા, આ જ મેથડથી, આ જ રીતથી તમે એ પણ શોધી શકો છો. જોઈએ છીએ, આપણને સંખ્યા આપવામાં આવી છે ચોવીસ હજાર ત્રણસો ને નેવ્યાસી. આ જ મેથડથી આપણે જોઈશું તો કે બે ને ચાર છ, છ ને ત્રણ નવ, નવ ને આઠ સત્તર, સત્તર ને નવ છવ્વીસ. હવે આ પાછી બે અંકની સંખ્યા આવી, આનો પાછો આપણે સરવાળો કરીએ તો કે બે ને છ આઠ, બરાબર છે? શું આવ્યો જવાબ? આઠ. હવે નીચેની કઈ સંખ્યા છે કે જેનો આપણે સરવાળો કરશું, એનો પછી ઘન કરશું અને એનો પાછો સરવાળો કરીએ તો છેલ્લે આપણને શું મળે? આઠ મળે. આ જ મેથડ પ્રમાણે આપણે જોવા જઈએ છીએ. ચલો, તો કે નવ ને એક શું થાય? તો કે દસ. દસ માં પાછી બે અંકની સંખ્યા આવી, એક વત્તા ઝીરો તો કે એક, એકનો ઘન કેટલો થાય? તો કે એક. આઠ આવે છે? ના, તો આ જવાબ હોઈ શકે નહીં. તરત બીજા ઓપ્શનમાં જઈએ તો કે બે ને નવ કેટલા થાય? તો કે અગિયાર. તો કે એક ને એક કેટલા થાય? તો કે બે. બે નો ઘન કેટલો થાય? તો કે આઠ. તો કે અહીંયા આઠ છે, અહીંયા આઠ છે, તો આ જવાબ આવી શકે છે. આ જ પ્રમાણે જોઈએ ત્રીજી સંખ્યાને આપણે જોઈએ તો ચાર ને એક પાંચ, પાંચ નો ઘન કરીએ તો એકસો પચીસ. શું આઠ આવે છે? તો કે ના, તો આ સંખ્યા હોઈ શકે નહીં. બીજી સંખ્યા જોઈએ, નવ ને ચાર તેર, પાછી બે અંકની આવી તો એક ને ત્રણ ચાર, ચાર નો ઘન કેટલો થાય? ચોસઠ. શું આઠ આવે છે? તો કે ના, તો આ પણ સંખ્યા હોઈ શકે નહીં. તો આપણો સાચો જવાબ કયો થઈ જાય? ઓગણત્રીસ. આ જ પ્રમાણે વર્ગ અને વર્ગમૂળમાં પણ થઈ શકે છે, પણ એમાં આપણે અહીંયા ઘન કરીએ, અહીંયા ત્યાં શું કરવાનું થાય? તો કે વર્ગ કરવાનો થાય, બરાબર? તો એ જ પ્રમાણે આ જે દાખલો છે તમારે જાતે સોલ્વ કરવાનો છે. આ એકસો ને છવ્વીસ નો વર્ગ તમારે જાતે સોલ્વ કરવાનો છે, જાતે શોધવાનો છે. આ જ મેથડથી શોધવાનો તમે પ્રયત્ન કરો અને ત્યારબાદ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મને જણાવવાનો છે. મળીએ છીએ આવી જ એક અવનવી રીતો સાથે, ત્યાં સુધી આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you, thank you so much.